સુરતથી ઉદયપુર જતી લક્ઝરી બસનું ટાયર ફાટતા બસ સળગી ગઈ હતી. એક જ પરિવારના અને સંબંધીઓ રાજસ્થાન લગ્ન પ્રસંગમાં જતા હતા અને અચાનક પ્રાંતિજ પાસે આ અકસ્માત બન્યો હતો. લક્ઝરી બસનું ટાયર ફાટતા બસ આખી આગની ઝપેટમાં આવી ગઈ હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને પણ જાનહાનિ થઈ નથી. બનાસકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં ટોલનાકા પાસે વહેલી સવારે સુરતથી ઉદયપુર જતી લક્ઝરી બસમાં ટાયર ફાટ્યા બાદ આગ લાગી હતી. ફાયર વિભાગે 1.5 કલાકની જહેમત બાદ આગ બુઝાવી હતી. જોકે સદનસીબે બસમાં સવાર 42 મુસાફરનો આબાદ બચાવ થયો હતો. આ અંગે પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીએ જણાવ્યું હતું કે સુરતના અડાજણ વિસ્તારમાંથી 40 જણા, 15 મહિલા, 20 પુરુષ, 3 બાળકી અને 2 બાળક મળી 5 બાળકનો સમાવેશ થાય છે. આ તમામ લક્ઝરી બસમાં બેસી રાજસ્થાનના ઉદયપુર લગ્ન પ્રસંગમાં જતા હતા. તે દરમિયાન શનિવારે સવારે 6:15 વાગ્યાની આસપાસ પ્રાંતિજના કતપુર ટોલનાકા પાસે અચાનક લક્ઝરી બસનું પાછળનું ટાયર ફાટ્યું હતું. ત્યારબાદ બસમાં આગ લાગી ગઈ હતી, જેને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સમય સૂચકતાથી તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા અને જોત જોતામાં લક્ઝરી બસ આગમાં લપેટાઈ ગઈ હતી. આ અંગે પ્રાંતિજ પોલીસ, ફાયર વિભાગ અને ટ્રાફિકને જાણ કરવામાં આવી હતી. પ્રાંતિજ પોલીસ દ્વારા ફાયર વિભાગને કોલ કરી આગ પર પાણીનો મારો શરૂ કરવામાં આવ્યો હતો. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Prantij.